નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે સ્માર્ટ મીટરનો મુદ્દો ગુજરાતની અંદર ચાલ્યો છે, ત્યારે સ્માર્ટ મીટર તો કોઈ પણ સંજોગે લાગીને રહેવાના રહેવાના અને રહેવાના. ત્યારે સ્માર્ટ મીટર પાછળ કેવું ષડયંત્ર છે, કેવી રીતે જનતાના ખિસ્સા કાપવાના છે, આ તમામ ખુલાસાઓ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. હું સમજાવું એના કરતાં બહેતર ગોપાલ ઇટાલિયા સમજાવે એ વાતમાં તમને વધારે મજા આવશે. પરંતુ હું જે વિડીયો તમને બતાવવાનો છું એ વિડીયો પૂરો સાંભળશો તો તમને તમામ વસ્તુની ખબર પડી જશે કે આ સ્માર્ટ મીટરની પાછળ કેવું ષડયંત્ર રચાવાનું છે. વધુમાં વધુ વિડીયો શેર કરી દેજો, હું જે તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું, અને ખરેખર આવનારા દિવસોમાં આ જ થવાનું છે. આમ જોઈએ તો જનતાને વીજળી આપવાનું કામ સરકારનું હોય છે, પણ હવે ધીમે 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 કરતા આ કામ પણ પ્રાઇવેટાઇઝેશન થઈ જશે. ત્યાર પછી જનતાના ખિસ્સાઓ કેવી રીતે કપાશે એ વિડીયોની અંદર તમામ ખુલાસાઓ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. પણ હું ફરી એક વખત મારા તમામ દોસ્તોને વિનંતી કરું છું કે વિડીયો પૂરો સાંભળજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને દરેક લોકો જાગૃત બને. આવો આપણે સાંભળીએ જે રીતે સ્માર્ટ મીટરને લઈને ગોપાલ ઇટાલિયાએ જબરજસ્ત ખુલાસાઓ કર્યા છે.
આમાં બેન આખું આ જે સ્માર્ટ મીટર છે ને એનું હું તમને કૌભાંડ સમજાવું. આ એક મહાકૌભાંડ છે જનતાના ખિસ્સા કાપવાનું. તમે એને જરાક સમજો કે હાલમાં હું તો ગુજરાતના સંદર્ભમાં વાત કરું, ભારતની વાત નહીં કરું. ગુજરાતમાં ડિસ્કોમ કંપની, ડિસ્કોમ એટલે કે વીજળી ડિસ્ટ્રીબ્યુટ કરવા વાળી કંપની, એટલે કે એક વીજળી બનાવવા વાળી કંપની હોય અને વીજળી બનાવે એની પાસેથી ખરીદી અને એક વીજળી વેચવા વાળી કંપની હોય. આપણે ત્યાં ગુજરાતમાં કાયદાના કારણે, કાયદામાં એવી સ્પષ્ટ જોગવાઈ છે કે માત્ર સરકારી કે અર્ધ સરકારી ડિસ્કોમ કંપની જ વીજળીનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકશે. એટલે કે આપણા ઘરે મીટરનું જે કનેક્શન આવે છે લાઇટનું, એ પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ ના કનેક્શનનું આવે છે. શું કામ કે કાયદો એવું કહે છે કે માત્ર સરકારી કંપનીઓ જ ડિસ્ટ્રીબ્યુશન કરી શકશે, વિતરણ કરી શકશે. એટલે આપણે ત્યાં મીટર જે લાગે છે ફરજિયાત સરકારનું મીટર લાગે છે, લાઇટ સરકારની કંપનીમાંથી જ આવે છે, કેમ કે કાયદો છે. એમાં કોઈ પ્રાઇવેટ કંપનીઓ, ડિસ્કોમ કંપની પ્રાઇવેટ નથી, ડિસ્કોમ એટલે ડિસ્ટ્રીબ્યુશન કંપની. હવે બેન સમજો, બે હજાર બાવીસમાં ભારતની સંસદની અંદર લોકસભામાં ભાજપના મંત્રી એક બિલ લાવ્યા. એ બિલનું નામ છે કે ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ બે હજાર ને બાવીસ. આ એમેન્ડમેન્ટ બિલ જ્યારે સંસદની અંદર આવ્યું ત્યારે આમ આદમી પાર્ટીએ પૂરી તાકાતથી વિરોધ કરેલો. દિલ્હીની અંદર ઘણા બધા વિરોધ પ્રદર્શનો થયેલા, દક્ષિણ ભારતની અંદર પણ ખૂબ વિરોધ પ્રદર્શનો થયા અને આ બિલનો ભયંકર જબરજસ્ત વિરોધ જ્યારે બે હજાર બાવીસમાં લોકસભામાં આવ્યું ત્યારે બધાએ કર્યો હતો કે આ બિલ છે એ એ જનતા વિરોધી છે, લોકોને વીજળીનો માર પડશે આનાથી. છતાંય ભાજપે જબરજસ્તીથી એ બિલ લોકસભામાં મૂક્યું. એ બિલમાં શું જોગવાઈ કરવામાં આવી એ હું તમને કહું.
કે અત્યારે કાયદો છે કે માત્ર સરકારી વિતરણ કંપનીઓ એટલે કે ગવર્મેન્ટ ડિસ્કોમ કંપનીઓ જે છે એ જ વીજળીના મીટર લગાવશે ને એ જ વીજળી જનતાને પ્રોવાઈડ કરશે. સંસદની અંદર બે હજાર બાવીસમાં ભાજપના મંત્રીએ જે બિલ મૂક્યું એ બિલમાં એવી જોગવાઈ કરી છે કે પ્રાઇવેટ ડિસ્કોમ કંપનીઓ પણ વીજળીનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકશે. એટલે કે અત્યારે ગુજરાતમાં માત્ર પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ છે, એની જગ્યાએ ભવિષ્યમાં ગોપીબેનની કંપની પણ આવી શકે કે ભાજપના ધારાસભ્યની કંપની પણ આવી જાય કે અદાણીની આવી જાય કે ગમે એની કંપનીઓ આવી જશે. અત્યારે શું બીજું કે ભાજપના કેન્દ્રીય વીજળી મંત્રી જે છે એમણે બે હજાર બાવીસમાં અને બે હજાર ત્રેવીસમાં અલગ અલગ સમયે એક જાહેર નિવેદન કરેલું છે, સરકારની પ્રેસ not છે, ગુજરાતના તમામ છાપાઓમાં છપાયું છે, તમામ ટીવી અને બુલેટિન કવર કર્યું છે કે ભાજપના કેન્દ્રના વીજળી મંત્રીએ એવું કીધું છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે જે વીજળી વપરાય એનો ચાર્જ અલગ ગણવો અને રાત્રે જે વીજળીનો વપરાશ થાય એનો ચાર્જ પણ અલગ ગણવો. એટલે કે ભાજપના મનમાં એ પ્લાન પડ્યો છે કે રાતના યુનિટ જેટલી રાત્રે જેટલી વીજળી વાપરે કસ્ટમર એનો ચાર્જ વધુ લેવો, દિવસે જેટલી વીજળી વપરાય એનો ચાર્જ ઓછો લેવો. ઓછો એટલે કઈ પચાસ સો રૂપિયાનો ફરક નહીં હોય, પૈસામાં ફરક હશે કે રાતમાં પચાસ પૈસા વધારે ને દિવસમાં પચીસ પૈસા ઓછા. તો ભાજપનું આ ખુલ્લું સ્ટેટમેન્ટ છે, ગુજરાતના બધા છાપામાં છપાઈ ચૂકેલું છે બે હજાર ત્રેવીસમાં જ. હું તો બતાવી શકું એમ છું કે ભાજપનો પૂરો પ્લાન છે કે રાતના યુનિટનો ચાર્જ વધુ લેવો છે અને દિવસના યુનિટનો ચાર્જ પચીસ પૈસા ઓછો લેવો છે. એટલે હવે બેન સમજો, આખી આખું ષડયંત્ર સમજો ભાજપનું કે રાત્રે વીજળી વધારે જોઈએ ગમે તે માણસને, કેમ કે રાત્રે પંખોય જોઈએ ને રાત્રે લાઇટ પણ જોઈએ. દિવસે લાઇટ ન જોઈએ, ખાલી પંખો જોઈએ. અને પૂરા સમય માટે માનો કે સવાર સવારમાં પંખો ન જોઈએ, પછી બપોરે ઘડીક આરામ કરો તો પંખો જોઈએ. તો સરકારના મનમાં, ભાજપના મનમાં એવું છે કે દિવસના યુનિટનો ચાર્જ અલગ લેવો છે, રાતના યુનિટનો ચાર્જ અલગ લેવો છે. પણ દિવસે કેટલા યુનિટ વીજળીનો ઉપયોગ કોઈ કસ્ટમરે કર્યો અને રાત્રે કેટલા યુનિટનો ઉપયોગ કસ્ટમરે કર્યો એ નક્કી કરવાની હાલમાં કોઈ પ્રોસેસ કે કોઈ વ્યવસ્થા સરકાર પાસે નથી. એટલે હવે આજે સ્માર્ટ મીટરો આવશે એ એટલા સ્માર્ટ છે કે એને ખબર પડી જશે કે સાંજના સાત વાગ્યા છે તો સાત વાગ્યાથી લઈ સવારના સાત વાગ્યા સુધી કેટલા યુનિટનો વપરાશ થયો, સવારના સાત થી સાંજના સાત સુધી કેટલા યુનિટનો વપરાશ થયો, એ બંને ડેટા મીટરથી જ અલગ થઈ જશે. આપણે હાઈવે ઉપર જોઈએ છે કે રાતનું અંધારું થાય એટલે તરત સ્ટ્રીટ લાઇટ ચાલુ થઈ જાય. શું કામ? કેમ કે સ્માર્ટ લાઇટો છે, લાઇટને ખબર પડી જાય છે કે અંધારું થઈ ગયું છે. એમ આ જે સ્માર્ટ મીટરો છે ગોપીબેન, એ ભવિષ્યની અંદર રાતના યુનિટ અને દિવસના યુનિટ નક્કી કરી શકે એવી સ્માર્ટ ચીપ વાળા છે. એટલે શું થશે એ સમજો કે પહેલા તો પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ ના માધ્યમથી બધાને ફરજિયાત સાચું ખોટું બોલીને, જૂઠું બોલીને, ભરમાવીને, જોર જબરજસ્તી કરીને, ધમકાવીને, ડર બતાવીને, લાલચ આપીને બધાના ઘરમાં સ્માર્ટ મીટરો મૂકવામાં આવશે. આ મીટરો સરકાર મૂકશે. ત્યાર પછી ઓલા નવા કાયદા પ્રમાણે પ્રાઇવેટ ડિસ્કોમ કંપનીઓને એન્ટ્રી આપવામાં આવશે. એટલે પીજીવીસીએલ ની સાથે સાથે પેરેલલ અદાણી પાવરની કંપનીઓ આવી જશે, ગોપીબેન ઇલેક્ટ્રિસિટી લિમિટેડ કંપની આવશે, ગોપાલભાઈ ઇલેક્ટ્રિસિટી લિમિટેડ આવશે, C R Patil electricity limited company આવશે. અને આ બધી ડિસ્કોમ કંપનીઓ જે છે એને સરકાર વીજળીનું ડિસ્ટ્રીબ્યુશન કરવાની સત્તા આપશે. એટલે શું થશે કે પહેલું જે સ્માર્ટ મીટર છે એની સત્તા પ્રાઇવેટ કંપનીને મળી જશે. પછી પ્રાઇવેટ કંપની મજા આવે એટલું કસ્ટમરોને લૂંટશે અને ભાજપને ચૂંટણી ફંડ આપશે. અને પછી કંઈ પણ તકલીફ પડશે, બિલ વધારો થશે તો ભાજપ વાળા એમ કહેશે કે ભાઈ એ તો કંપનીનો ફોલ્ટ છે, કંપનીને મળો, કંપની આમ, કંપની તેમ. સરકાર હાથ ઉઠાવી લેશે. અત્યારે સો ટકા ડિસ્ટ્રીબ્યુશન સરકાર હસ્તક છે. એ ડિસ્ટ્રીબ્યુશનને સરકાર હસ્તકમાંથી પ્રાઇવેટમાં લઈ જવામાં આવશે અને આ સ્માર્ટ મીટરો દિવસનું અને રાતનું અલગ અલગ રીડિંગ કરશે. રાતનો ચાર્જ વધારે હશે અને દિવસનો ચાર્જ પચીસ પૈસા ઓછો હશે. આ બધા સ્ટેટમેન્ટ ભારતના ભાજપના કેન્દ્રના વીજળી મંત્રીના છે, એમાં હું મારા ઘરનું કંઈ નાખતો નથી. તો ખિસ્સા કાપવાની યોજના લઈને આવ્યા છે કે પ્રીપેડ પેમેન્ટ કરો. બેન, આપણે જમવા જઈએ રેસ્ટોરન્ટમાં તો જમી લઈએ ને પછી બિલ આપવાનું હોય. પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા જઈએ તો પેટ્રોલ ભરાઈ લઈએ પછી બિલ આપવાનું હોય. આપણે ગાડી ગેરેજમાં આપી હોય તો ગાડી સર્વિસ થાય પછી બિલ આપવાનું હોય. તમામ વ્યવસ્થા એવી રીતે બની છે કે પહેલા માલ લઈ લો અથવા પહેલા સર્વિસ લઈ લો ને પછી એનું બિલ ચૂકવો. ઇવન સરકાર પોતે તે આખો મહિનો કર્મચારી પાસે કામ કરાવે ને પછી પહેલી તારીખે બીજી તારીખે સરકારી પગાર આપે છે. સરકાર પોતે બીજી તારીખે પગાર આપે છે. એ જ ભાજપની સરકાર પચીસ તારીખે પંદર તારીખે પ્રીપેડ રિચાર્જ કરાવવાનું આપણને કહે છે કે પંદર તારીખે રિચાર્જ કરાવો, વીસ તારીખે રિચાર્જ કરાવો, અથવા જ્યારે તમારે ખાલી થઈ જાય ત્યારે રિચાર્જ કરાવો. કેવી રીતે રિચાર્જ કરાવવાનું? પગાર આવશે પહેલી તારીખે, રિચાર્જની જરૂર પડશે પંદર તારીખે. કેવી રીતે શક્ય છે? અને બીજી વાત કે આ કરોડો રૂપિયા એડવાન્સમાં ઉઘરાવી લીધા પછી એના બદલામાં કંપની કસ્ટમરને શું ફાયદો આપશે? કઈ નહીં. એ તો લૂંટવા બેઠી છે કંપનીઓ તો. અને પ્રાઇવેટ કંપની આવશે, સરકારી નહીં. તમે એનું કઈ નહીં કરી શકો. પ્રાઇવેટ કંપની કોઈ ભાજપના નેતાના છોકરાની હશે, ભાજપના પૂર્વ મંત્રીના જમાઈની કંપનીઓ આવશે, ભાજપના ચાલુ મંત્રીના વેવાઈના છોકરાની કંપનીઓ આવશે. આપણે લૂંટાવાનું અને ભાજપના જમાઈઓ અને વેવાઈઓ અને સાઢુભાઈ બધા કંપનીઓ ચલાવશે. આ ગુજરાતમાં થવા જઈ રહ્યું સ્માર્ટ મીટરના માધ્યમથી.
વીજળી કોઈ મોજ શોખની વસ્તુ નથી. વીજળી છે એ માણસની જીવન જરૂરી વસ્તુ, જેમ હવા છે, જેમ પાણી છે, જેમ ખોરાક છે, જેમ કપડાં છે, જેમ ઇન્ટરનેટ છે, એમ વીજળી છે. વીજળી કોઈ મોજ શોખની કે મજાક મસ્તી કરવાની વસ્તુ નથી. એટલે મોજ શોખની વસ્તુ હોય એમાં સરકાર ટેક્સ લે, મોજ શોખની વસ્તુનું પ્રાઇવેટાઇઝેશન કરી નાખે, મોજ શોખની વસ્તુને મોંઘી કરી નાખે તો ઠીક છે ભાઈ, જેને વધારે શોખ હોય એ વધારે પૈસા ચૂકવે. પણ જે વસ્તુ માણસનું જીવન જીવવા માટે જરૂરી વસ્તુ છે એની અંદર તો ભાજપવાળાએ કમસે કમ આટલી હદે બેશરમીથી વેપાર ન કરવો જોઈએ.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાની જવાબદારી દોસ્તો તમારી છે. મારું જે કામ હતું એ મેં કરી બતાવ્યું છે. હવે તમારી જવાબદારી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે કોઈ પણ સંજોગે સ્માર્ટ મીટર તો લાગીને જ રહેશે. કારણ કે જે રીતે સરકારની નીતિ ચાલી આવી છે એ નીતિને જોઈને એવું લાગે છે કે ફરી એક વખત જનતાના ખિસ્સા કપાવાના છે. વિડીયો ખૂબ શેર કરજો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.